તો જો અમાર ભૂમિબેન, વરસાદ આવે ને તે ઈ તો શીંગમાં એક બે છોડવા નાખ્યા તા શીંગ ના, તે અમાર ભૂમિબેન જોવો મળ્યા છે શીંગ ખાવા. ને વરસાદ આવે તે અમે તે જો બે બેહી ગયા છે ઈ બારણામાં, કા?
હમ.
બારણામાં બેઠા છે, ઈ વરસાદનું કઈ કામ થાય નહીં.
બપોર પછી એક ધારો વરસાદ ચાલુ થઈ ગયો.
હા, ધીમો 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 એક ધારો વરસાદ ચાલુ છે.
લાય શું કેવું, વધારે વધતું નહીં તો.
જો અમાર ભૂમિબેન આવે, અંધારું આવે ભૂમિબેન.
પાડો રેડે ને લી.
અમાર તો એને પાડો ભાળી ગયા ને એટલે બસ પાડાને હારે જ રીમા કરશે. અને જો વરસાદ ભાળી ગયા હાથમાં તો ઈ. કાં ભૂમિબેન?
પાણી સારું થઈ ગયું
હમ ધોઈ તે એમાં નાખી મેં શીંગ. દસ શીંગ ખાય. હાથ ઊંચા કરીને ભૂમિ પપ્પા બેસી ગયા. વરસાદ આવે તે શું કરે, નીંદવાનું પડ્યું છે કામ. એક લાઈક આવી. જો હિંમતભાઈ આવ્યા, પેલા તો વાત કરો હિંમતભાઈ. અરે લે, કેમ છે ભાઈ?